રહેણાંક વિસ્તારમાંથી અઝગરના બચ્ચાને પકડીને વન વિભાગ ખાતે સોંપ્યું હતું ચોમાસાની સિઝનમાં સરિસૃપના દરોમાં પાણી ઘૂસી જવાથી સરિસૃપ બહાર આવી જતા હોય છે અને માનવ વસાહતો તરફ તણાઈ આવે છે જે પાણી પ્રાણી જીવરક્ષક સંસ્થાના હેલ્પલાઇનમાં પાદરા બિલ ચાપર રોડ પર સાપ નીકળ્યો હોવાનો કોલ મળતા જ પ્રાણી જીવરક્ષક સંસ્થાના ઓલિયન્ટરો પાદરા બિલ ચાપર રોડ પહોંચ્યા હતા જ્યાં જોતા એક અજગરનું બચ્ચું હોવાનું જાણવા મળ્યું હતું જેને સહી સલામત રીતે પકડીને વન વિભાગ ખાતે સોંપ્યું હતું આજરોજ અમારા હેલ્પલાઇન નંબર પર કોલ આવ્યો હતો પાદરા બિલ ચાપર રોડ પરથી કે અમારા ગાર્ડનમાં એક સાપ ઘૂસી ગયેલ છે તો અહીંયાથી વડોદરા આરએફઓ સાહેબને જાણ કરી તથા પાદરા વન વિભાગને જાણ કરી ત્યાં જઈને સ્થળ પર તપાસ કરતા તો સાપમાં અજગરનું નાનું દોઢ બે ફૂટનું બચ્ચું હતું તો એને સહી સલામત રીતે રેસ્ક્યુ કરી લઈ અને પાદરા વન વિભાગમાં જમા કરાયેલ છે